જય માતાજી દોસ્તો, આપણે હાનવરાનો બ્લોગ કરી દીધો ચાલુ અને હવે જવાનું છે થાંભલા ખોડવા. એટલે અહીંયા છે જો બોરા, હું આવી ગયું છું બોરા ખાવા. જોઈ શકો છો, આ છે બોરા. જેને ખાવા એ મારી વાડી આવતા રહી ગયો. આ છે બોરા, હજી પાકા નથી, થોડા થોડા થતા આવે છે. હું આવી ગયો છું બોરા ખાવા. જોઈ શકો છો બોરા મસ્તીના હો, તમે બધા પર ખાવા આવજો. મારા વાડીનું લોકેશન ન ખબર હોય ને તો મને કોમેન્ટમાં લખજો, એટલે હું તમને કહીશ. આહા, ખાટું બડા હતું. હાલો તમને આગળ મળું. જો મિત્રો, આપણે આવી ગયા છીએ બોરા ખાવા. જોઈ શકો છો, આ છે બોરા. આપણે આવી ગયા છીએ બોરા ખાવા. અને આ છે ઘઉં, જોઈ શકો છો ઘઉં વાવી દીધા છે. હરખો ઘઉં, બોરા. ચાલો બોરા ખાવા. કોને ભાવે બોરા કોમેન્ટમાં લખી નાખજો. મળું આગળ. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ખાડા ગરવા. આ છે કોશ, ખાડો ગરાય છે, જોઈ શકો છો. હાલો તમને દેખાડું કેવી રીતે ખાડો ગારવો. આપણે ખાડા બાડા ગારી ખાંપા ખોડ દીધા છે. આ છે ખાંપા, જોઈ શકો છો. આ છે વરિયાળી, ઠેઠ લગી વંડી દેખાય ત્યાં સુધી ખાંપા ખોડ દીધા છે. ને હવે જવાનું છે ઘરે. ચલો ઘર સાઈડ, આગળ મળું તમને. ચલો, જય માતાજી મિત્રો. આ બ્લોગ અહીંયા જ એન્ડ કરવી. મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળું બીજા બ્લોગમાં. Bye bye.